કાર ચાલક બેફામ બન્યો છે, જેણે ત્રણ લોકોને અડફેટે લેતા માતા પુત્રનું કરુણ મોત નીપજ્યું છે. રાજકોટમાં મેટોડામાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં બે વ્યક્તિઓના મોત નીપજ્યા છે. આ સમગ્ર મામલે પોલીસ દ્વારા ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. રાજકોટમાં કારની રફતારે બે વ્યક્તિઓના જીવ લીધા છે, જેમાં મેટોડા જીઆઈડીસી વિસ્તારમાં સતત હિટ એન્ડ રનની ઘટનાઓ બનતી હોય છે. રોડ ક્રોસ કરતા ત્રણ લોકોને કારે અડફેટે લીધા હતા, જેમાં અકસ્માતમાં એક બાળકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે માતાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. કાર ચાલક અકસ્માત ફરી ફરાર થઈ ગયો હતો, ત્યારે મેટોડા પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. તેમજ પોલીસ દ્વારા કારના નંબરના આધારે કાર ચાલકની શોધખોળ હાથ ધરાઈ છે અને ક્રિમિનલ કાયદામાં ફેરફારને લઈને પ્રસ્તાવિત ઇન્ડિયન જસ્ટિસ કોડ બે હજાર ત્રેવીસમાં જો કોઈ વ્યક્તિની બેદરકારીને કારણે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો આરોપીને મુક્ત થવું આસાન નહીં હોય. આઈપીસીની કલમ એકસો ચાર હેઠળ બેદરકારીથી મૃત્યુનું કારણ બને છે અથવા તો ઉતાવળ અથવા બેદરકારી ભર્યા કૃત્ય દ્વારા મૃત્યુનું કારણ બને છે, તે ગુનામાં બે વર્ષ સુધીની મુદ્દતની કેદની સજા અથવા તો દંડ આપવામાં આવે છે. જોકે હવે પ્રસ્તાવિત બિલમાં ઓછામાં ઓછી સાત વર્ષની જેલ અને દંડની જોગવાઈ કરવામાં આવી છે. જે ગુનામાં દોષિત હત્યા ન થાય અને જેમાં આરોપી ઘટના સ્થળેથી ભાગી જાય અથવા ઘટના પછી તરત જ પોલીસ અધિકારી અથવા મેજિસ્ટ્રેટ મેજિસ્ટ્રેટને ઘટનાની જાણ ન કરે, તે બંને સજાને પાત્ર છે. એટલે કે કેદ અને દંડ કરવામાં આવશે. તેની અવધિ દસ વર્ષ સુધીની હોઈ શકે છે. દંડ પણ લાદવામાં આવી શકે છે. જો કોઈ વ્યક્તિ કોઈ કોઈ પણ વ્યક્તિના મૃત્યુનું કારણ બેદરકારીથી અથવા કોઈ પણ રીતે દોષિત હત્યાના પ્રમાણમાં ન હોય તો તેને સાત વર્ષ સુધીની મુદ્દત માટે કોઈ પણ વર્ણના કેદની સજા કરવામાં આવશે, તે દંડને પણ પાત્ર રહેશે. તેવી જ રીતે જો કોઈ વ્યક્તિ બેદરકારીથી અથવા તો દોષિત હત્યાના કૃત્ય દ્વારા કોઈ વ્યક્તિના મૃત્યુનું કારણ બને છે અને ઘટના સ્થળેથી ભાગી જાય છે, આવા ઘટના પછી તરત જ પોલીસ અધિકારી અથવા મેજિસ્ટ્રેટને ઘટનાની જાણ ન કરે તેને જેલની સજા થશે. તેને દસ વર્ષ સુધી લંબાવી શકે તેવી મુદ્દત માટે કોઈપણ વર્ણનની કેદની સજા થશે, તે દંડને પાત્ર રહેશે. આ સૂચિત કાયદાનું એક મહત્વપૂર્ણ પાસું જવાબદારીમાં ફેરફાર છે, જેમાં જો જોગવાઈ પસાર થશે તો લોકો તેમની બેદરકારીના પરિણામો માટે જવાબદાર રહેશે. આ વ્યાપક જોગવાઈની ગંભીર અસરો છે, જેમાં હોસ્પિટલ, એન્જિનિયરિંગ ફર્મ અને જાહેર પરિવહન પરિવહન જેવી વ્યવસાયિક સેટિંગ્સનો સમાવેશ થાય છે. આ કાયદા હેઠળ વ્યક્તિઓને તેમની ફરજો ખંતપૂર્વક નિભાવવી જોઈએ, એ જાણીને કે ભૂલ સંભવિતપણે મૃત્યુ અને ભારે કાનૂની પરિણામો તરફ દોરી શકે છે.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો bhuj બસ પોર્ટ વિસ્તારમાં ટ્રાફિક સમસ્યા માથાના દુખાવા સમાન બની છે.
કચ્છના પાટનગર ભુજમાં આઇકોનિક બસ પોર્ટનું નિર્માણ કર્યા બાદ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બસ પોર્ટના લોકાર્પણ સમયે બસ પોર્ટ વિસ્તારમાં શાકભાજીના કાછિયાઓ, કેબિનો વગેરે હટાવવામાં આવ્યા હતા, પરંતુ આરંભે શુરા જેવી કામગીરી થઈ. અત્યારે આ વિસ્તારમાં અવારનવાર ટ્રાફિક જામ થતો હોય છે. કચ્છના પાટનગર ભુજના આઇકોનિક બસ પોર્ટમાં બસોના આગમનમાં ટ્રાફિકની સમસ્યા ઊભી ન થાય તે માટે આખા રોડ પરથી લારી ધારકો, કેબિનો તેમજ શાકભાજીના કાછિયાઓ, ફેરિયાઓને હટાવવામાં આવ્યા હતા. તે સિવાય દુકાનોની આગળ લગાવવામાં આવેલા છાપરા, પતરાના શેડ પણ ઉતારી લેવામાં આવ્યા હતા, જેના કારણે રસ્તો પણ મોટો લાગતો હતો. ભુજ શહેરના લોકોને પણ પહોળો રસ્તો જોઈ અચંબિત થયા હતા. ટ્રાફિકમાં નડતરરૂપ લારીઓ અને ફેરિયાઓને હટાવી લીધા બાદ આ વિસ્તારમાં ફરીથી દબાણો ન થાય તે માટે હોમગાર્ડ, ટીઆરબીના જવાનો અને પોલીસ કર્મીઓએ ફરજ ફરજ પણ સોંપવામાં આવી હતી. ભુજ બસપોર્ટ વિસ્તારમાં હાલ જૈસે થે તેવી સ્થિતિ ઊભી થઈ છે અને ખુલ્લા અને પહોળા રોડ પર નવા મોટા વાહન ચાલકો દ્વારા આડેધડ કરવામાં આવતી પાર્કિંગના કારણે બસ ચાલકો બસપોર્ટમાં ગાડી અંદર લઈ જવા કે બહાર કાઢવા સમયે સમસ્યા ઊભી થાય છે, જેના કારણે ક્યારેક ક્યારેક પાંચેક મિનિટ સુધી ટ્રાફિક જામ થતો હોય છે. અને તે સિવાય રખડતા ઢોરો પણ આ વિસ્તારમાં ખુલ્લેઆમ ફરતા હોય છે, જે મોટી બસોને જોઈ ભડકે છે અને દોડાદોડ કરી નાખે છે, જેના કારણે નાના વાહન ચાલકોને મુશ્કેલી મુશ્કેલી સર્જાય છે. શહેરની ટ્રાફિક પોલીસ દ્વારા પણ આરંભે શુરા જેવી કામગીરી કરી હતી અને હાલ જૈસે થે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. બસ પોર્ટના લોકાર્પણ સમયે આ વિસ્તારમાં આડેધડ વાહન પાર્કિંગ થતું ન હતું, પરંતુ હવે આડેધડ પાર્કિંગ થઈ રહ્યું છે અને બીજી બાજુ નગરપાલિકા દ્વારા પણ રખડતા ઢોરો પકડવામાં નિષ્ક્રિય છે. પરિસ્થિતિને થાળે પાડવા માટે ભુજ સુધરાઈ તેમજ ટ્રાફિક પોલીસ તંત્ર સંકલન સાધે તો યોગ્ય નિરાકરણ થાય તેમ છે. બાકી તો તેરી તેરી ભી ચૂપ અને મેરી ભી ચૂપ જેવી નીતિના કારણે ભુજના નાગરિકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે.
જી, આગળ વાત કરીએ તો કેટરર્સમાં કામ કરતા બાળ મજૂર લિફ્ટમાં ફસાઈ જતા મોત નીપજ્યું છે, જેમાં બે સામે ગુનો નોંધાયો છે. જામનગરમાં રણજીતનગર પટેલ સમાજમાં ચાલી રહેલા એક પ્રસંગમાં કુમળી વયના બાળક પાસે બાળમજૂરી કરાવવામાં આવી રહી હતી, જે દરમિયાન બાળકનું લિફ્ટમાં ફસાઈ જતા મોત નીપજ્યું હતું. જે પ્રકરણમાં તપાસના અંતે જામનગરના મદદનીશ શ્રમ આયુક્ત કચેરીના સરકારી અધિકારીએ જાતે તપાસ કરી સંચાલકો સામે સિટી એ ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવ્યો છે. આ કાર્યવાહીની વિગત એવી છે કે જામનગરના રણજીતનગર પટેલ સમાજમાં ગત તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસના દિવસે એક પ્રસંગ ચાલી રહ્યો હતો, જેમાં ભોજન સમારંભ માટે કેટરિંગ સર્વિસની ટીમને ઓર્ડર આપવામાં આવ્યો હતો અને લાલપુરમાં સપના નાસ્તા ભુવનના સંચાલક ચિરાગભાઈ ઉર્ફે સંદીપભાઈ ગોકળભાઈ ગોરિયા તેમજ પંચેશ્વર ટાવર પાસે રહેતા રાજુભાઈ કાનાભાઈ વાઘેલા દ્વારા કેટરિંગનો કોન્ટ્રાક્ટ રાખવામાં આવ્યો હતો. જે બંને ઉપરોક્ત પ્રસંગમાં ચૌદ વર્ષની નાની વયની બાળકને કામે રાખીને બાળમજૂરી કરાવવામાં આવતી હોવાથી બાળમજૂરી કરી રહેલા એક બાળકનું લિફ્ટમાં મજૂરી કામ દરમિયાન ફસાઈ જવાને કારણે મોત નીપજ્યું હતું.
જે બનાવ સંદર્ભે જામનગરની શ્રમ આયુક્ત કચેરીના સરકારી અધિકારી ડીડી રામી અને તેઓએ તેમની ટીમ દ્વારા સમગ્ર પ્રકરણની ઊંડાણપૂર્વક તપાસણી કરવામાં આવી હતી. જે તપાસના અંતે તેર વર્ષની વયના એક બાળક પાસે બાળમજૂરી કરાવાઈ રહી હોવાનું ધ્યાનમાં આવ્યું હતું. જેથી કેટરિંગ સર્વિસના બંને સંચાલકો ચિરાગભાઈ તથા રાજુભાઈ સામે સિટી એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવાઈ હતી. જેમાં સરકારી અધિકારી ડીડી રામી જાતે ફરિયાદી બન્યા હતા અને બંને આરોપીઓ સામે The Child Labour Amendment Act ઓગણીસો ને છ્યાસીની કલમ ત્રણ અને ચૌદ મુજબનો ગુનો નોંધવામાં આવ્યો છે.
જી, આ સાથે વાત કરવામાં આવે તો જનતાને મોટી રાહત મળી છે. ડાયાબિટીસથી માંડીને હાર્ટના રોગની સારવાર થશે સસ્તી અને એકતાલીસથી વધુ દવાઓના ભાવ ઘટ્યા છે. વર્ષ બે હજાર એકવીસના આંકડા દર્શાવે છે કે તે સમયે ભારતમાં શુગરના સાત પોઈન્ટ એકતાલીસ કરોડ દર્દીઓ હતા. શુગરના દર્દીઓની સાથે હૃદયના દર્દીઓ અને લીવરની બીમારીથી પીડિત દર્દીઓને હવે થોડી રાહત મળશે. સરળતા, કારણ કે આ રોગોની સારવાર માટે સામાન્ય રીતે વપરાતી એકતાલીસ દવાઓ અને છ ફોર્મ્યુલેશનની કિંમતોમાં ઘટાડો કરવામાં આવ્યો છે. આ નિર્ણય કેન્દ્ર સરકારની એજન્સી નેશનલ ફાર્માસ્યુટિકલ પ્રાઇઝિંગ ઓથોરિટીએ લીધી છે. ભારત સરકારે ડાયાબિટીસ, હાર્ટ અને લીવર જેવી બીમારીઓથી સારવાર માટે કામ આવતી દવાઓના ભાવ પર રાહત આપવાનો નિર્ણય લીધો છે. સરકારે એકતાલીસ દવાઓ અને છ ફોર્મ્યુલેશનના ભાવ નક્કી કર્યા છે. કેન્દ્ર સરકારના નિર્ણયથી સામાન્ય જનતાને મોટી રાહત મળશે. ફાર્માસ્યુટિકલ વિભાગ અને નેશનલ ફાર્માસ્યુટિકલ પ્રાઇસિંગ ઓથોરિટી દ્વારા જાહેર કરવામાં આવેલા એક નોટિફિકેશનના અનુસાર એન્ટાસિડ, મલ્ટીવિટામિન અને એન્ટીબાયોટિક્સ તે દવાઓમાંથી જે સસ્તી થશે અને ફાર્મા કંપનીઓને નિર્દેશ આપવામાં આવ્યા છે કે તે વિભિન્ન દવાઓની કિંમતની જાણકારી તત્કાલ પ્રભાવથી ડીલરો અને સ્ટોકિસ્ટોને આપે. એન એનપીપીઓની એકસો જી, તો ભારત દુનિયામાં ડાયાબિટીસના સૌથી વધુ કેસ ધરાવનાર દેશમાંથી એક છે. દેશમાં દસ કરોડથી વધુ ડાયાબિટીસના દર્દીઓ છે, જેમને દવાની કિંમતમાં ઘટાડો કરવાથી લાભ થવાની આશા છે. ગત મહિને ફાર્માસ્યુટિકલ વિભાગે એક એપ્રિલથી પ્રભાવિત નવસો ત્રેવીસ અનુસૂચિત દવા ફોર્મ્યુલેશન માટે પોતાની પાસઠ ફોર્મ્યુલેશન માટે તેની વાર્ષિક સુધારેલી ટોચ મર્યાદા કિંમતો અને સુધારેલા છૂટક કિંમતો બહાર પાડી. ડિપાર્ટમેન્ટ ઓફ ફાર્માસ્યુટિકલ અને નેશનલ ફાર્માસ્યુટિકલ પ્રાઇસિંગ ઓથોરિટી દ્વારા જારી કરાયેલા નોટિફિકેશન અનુસાર એન્ટાસિડ્સ, મલ્ટીવિટામિન્સ અને એન્ટીબાયોટિક દવાઓ સસ્તી થશે. આ સાથે તમામ ફાર્મા કંપનીઓને વિવિધ દવાઓના નીચા ભાવની માહિતી ડીલરો અને સ્ટોકિસ્ટોને તાત્કાલિક અસરથી આપવા સૂચના આપવામાં આવી છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો kutch, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં અનેક સ્થળે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેમાં ઉનાળુ પાકને ભારે નુકસાન થવા પામ્યું છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, ત્યારે પાલનપુર, મોરબી, પોરબંદર, જુનાગઢના ભેસાણ પંથકમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. તો સતત વરસતા કમોસમી વરસાદને પગલે ઉનાળુ પાકને મોટું નુકસાન થયું છે. ત્યારે કચ્છમાં સતત ચોથા દિવસે કમોસમી વરસાદ ખાબક્યો હતો. જિલ્લાના mandvi, ભચાઉ, mandvi, નખત્રાણા, મુન્દ્રા અને અંજાર સહિતના તાલુકામાં કરા સાથે વરસાદ વરસ્યો હતો, જેમાં કમોસમી વરસાદને કારણે ખેતીના પાકને ભારે નુકસાની પહોંચી હતી. પાલનપુરમાં અચાનક વાતાવરણમાં પલટો આવતા સમગ્ર પંથકમાં ગાજવીજ સાથે કરા અને કમોસમી વરસાદ પડ્યા હતા, જેમાં ભારે પવનને કારણે બગાયતી પાકને નુકસાન થયું છે. કમોસમી મોરબી જિલ્લામાં કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો છે, જેમાં તોફાની પવનને કારણે સોલાર પેનલ પવનમાં ઉડી જવા પામી હતી અને આસપાસના વૃક્ષો પણ ધરાશાયી થયા હતા. જુનાગઢના જુનાગઢના પંથકમાં એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેમાં કાળઝાળ ગરમી વચ્ચે માવઠું થયું હતું, જેના કારણે ખેડૂત વર્ગમાં ચિંતા પ્રસરી જવા પામી છે. જો કે આ કમોસમી વરસાદને કારણે કેરી, તલ, અડદ, મગના પાકને નુકસાન થયું છે. પોરબંદરમાં પણ બરડા પંથકમાં વરસાદે કહેર મચાવી હતી, જેમાં વીજળી પડવાથી બે લોકોના મોત નીપજ્યા હતા અને અનેક વીજપોલ ધરાશાયી થઈ ગયા હતા. તો કુતિયાણાના ગ્રામ્ય પંથકમાં અને ઘેડના કેટલાક ગામડાઓમાં કમોસમી વરસાદ વરસ્યો હતો.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો કોવિશિલ્ડ બાદ કોવેક્સિનની પણ સાઇડ ઇફેક્ટ્સ સામે આવી છે. સ્ટડીમાં ખુલાસો થયો છે. કોરોના દરમિયાન લાગેલી કોવિશિલ્ડ વેક્સિનની સાઇડ ઇફેક્ટ્સની વાત તેને બનાવનારી કંપનીએ સ્વીકારી હતી, પરંતુ કોવેક્સિનથી થનારા નુકસાન પણ સામે આવ્યા છે. એક સ્ટડીમાં કહેવાયું કહેવામાં આવ્યું છે કે કોવેક્સિન લગાવનાર વિશેષ રસીની પ્રતિકૂળ ઘટનાઓ એક તૃતીયાંશ લોકોમાં જોવા મળી છે. આ વેક્સિનની સાઇડ ઇફેક્ટ્સથી સૌથી વધુ કિશોર યુવતીઓ પ્રભાવિત થઈ છે અને ભારત બાયોટેક દ્વારા બનાવવામાં આવેલી કોવેક્સિન પર બનારસ હિન્દુ યુનિવર્સિટીની સંખા સખા શુભ્રા ચક્રવર્તી અને તેની ટીમે સ્ટડી કરી છે. સ્ટડીમાં જાણવા મળ્યું છે કે લોકોએ કોવેક્સિનની રસી લગાવી તેમાં એક વર્ષ સુધી સાઇડ ઇફેક્ટ્સ જોવા મળી હતી. સ્ટડીમાં તે પણ સામે આવ્યું છે કે કોવેક્સિન લગાવ્યા બાદ મહિલાઓમાં થાઇરોઇડની બીમારીઓનો પ્રભાવ વધ્યો છે. કેટલીક મહિલાઓમાં થાઇરોઇડનું લેવલ અનેક ગણું વધ્યું છે, જેમાં એક હજાર ચોવીસ લોકો પર આ સ્ટડી કરવામાં આવી હતી. આ બધાએ રસી લીધી હતી અને ત્યારબાદ તેનું એક વર્ષ બાદ ફોલોઅપ ચેકઅપ કરવામાં આવ્યું હતું. આ ચેકઅપમાં સાઇડ ઇફેક્ટ સામે આવ્યા છે, જેમાં ત્રણસો ચાર કિશોરો એટલે કે આશરે અડતાલીસ ટકામાં viral upper respiratory tract infection જોવા મળ્યો છે. એકસો ચોવીસ યુવાઓમાં પણ આ viral upper respiratory tract infection હતું અને આ શ્વાસન માર્ગ અને ગળા સાથે જોડાયેલી ગંભીર સમસ્યા છે. સામાન્ય વિકૃતો એટલે કે સામાન્ય સમસ્યાઓ દસ પોઈન્ટ બે ટકામાં જોવા મળી છે. નર્વસ સિસ્ટમ ડિસઓર્ડર એટલે કે ચેતા સંબંધિત સમસ્યાઓ ચાર પોઈન્ટ સાત ટકામાં નોંધવામાં આવી છે. આઠ પોઈન્ટ નવ યુવાનોમાં સામાન્ય સમસ્યા જોવા મળી છે અને નર્વસ સિસ્ટમ સંબંધિત સમસ્યા પાંચ પોઈન્ટ પાંચ ટકામાં જોવા મળી છે. હાઇપોથાઇરોડિઝમ ઝીરો પોઈન્ટ છ ટકામાં જોવા મળ્યું હતું.
જી, ત્યારે આગળ વાત કરીએ તો કુવાવડા નજીક પાંચ સંતાનોના પિતાએ બાર વર્ષની બાળા સાથે ઝેરી દવા પી લીધી હતી. ચોટીલાના કુવાવડા રોડ પર નવા ગામના સાત હનુમાન પાસે ધમલપર ગામે રહેતા પાંચ સંતાનના પિતા એવા સડતાલીસ વર્ષના દેવી પૂજક શખ્સ અને ચોટીલા રહેતી બાર વર્ષની બાળા સાત હનુમાન ચોકડી નજીક સજોડે ઝેરી દવા પી જતા સારવાર માટે દાખલ કરાયા છે. ચોટીલાથી બાળા ગુમ થઈ હોય ચોટીલા પોલીસ મોબાઈલ ફોનના લોકેશનને આધારે તેણીને શોધતી શોધતી રાજકોટ તરફ આવી ત્યારે બાળા અને તેની સાથેનો શખ્સ ઝેરી દવા પીધેલા મળતા પોલીસ ચોંકી ગઈ હતી. જાણવા મળ્યા મુજબ ધમલપર રહેતા દિનેશ જક્ષ જક્ષીભાઈ સાડમડિયા ઉંમર વર્ષ સડતાલીસ અને તેની સાથેની બાર વર્ષની બાળા સાત હનુમાન ચોકડી નજીક ઝેર પી જતા સારવારમાં ખસેડતા હોસ્પિટલ ચોકીમાં જે કેતનભાઈ નિકોલા અને ભાવેશભાઈ તોફિકભાઈને સહિતને કુવાવડા રોડ સહિત પોલીસને જાણ કરી હતી. આ બંનેને સારવાર માટે ચોટીલા પોલીસ મથકના કર્મચારી અરવિંદભાઈ લાવ્યા હતા અને પોલીસે જણાવ્યું હતું કે બાળ બાળા ચોટીલાથી ગુમ થઈ હતી અને તેના વાલીએ પોલીસને જાણ કરતા અમે મોબાઈલ ફોન ટ્રેસ કરી લોકેશનને આધારે સાત હનુમાન પાસે આવ્યા ત્યારે આ બાળા અને તેની સાથેનો દિનેશ ઝેર પીધેલી હાલતમાં મળતા અમે હોસ્પિટલે ખસેડ્યા હતા. હોસ્પિટલના બિછાનેથી દિનેશ સાડમિયાએ કહ્યું હતું કે હું ખેત મજૂરી કરવા સાથે રિક્ષા હંકારું છું. મારે ત્રણ દીકરી અને બે દીકરા છે. જે બાળાએ મારી સાથે ઝેર પીધું છે એ બાળા મારા કુટુંબી ભાઈની આગલા ઘરની દીકરી છે. તેનું સગપણ મારા દીકરા સાથે નક્કી કર્યું છે અને આ બાળા ગઈકાલે પોતાની જાતે જ ઘરેથી નીકળી ગઈ હતી અને ધમલપર પાસ મારી પાસે આવી હતી. એ પછી બાળાના પિતાએ મને ફોન કરીને અમારી દીકરીને તું ભગાડી ગયો છો, જો એ નહીં મળે તો તને મારી નાખીશ તેવી ધમકી આપી દઈ અને મારા પર ખોટી શંકા કરતા મને માઠું લાગતા મેં ઝેરી દવા પી લીધી હતી. એ પછી બાળાએ પણ પી ગઈ હતી. બાળાને જનાના વિભાગમાં દાખલ કરવામાં આવી છે, જેનામાં તબીબી પરીક્ષણનો રિપોર્ટ પોલીસે કરાવ્યો છે. આ કિસ્સામાં ખરેખર શું બન્યું, શા માટે બાળા ઘરેથી નીકળી ગઈ, દિનેશ પાસે કઈ રીતે પહોંચી તે સહિતની તપાસ ચોટીલા પોલીસ હાથ ધરે તેવી શક્યતાઓ છે. સૂત્રોમાંથી જાણવા મળતી મુજબ માહિતી સમગ્ર મામલે ચોટીલા પોલીસ રાજકોટ ખાતે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો ઝૂંપડામાં આગ લાગતા બે માસૂમ બાળકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. ફતેપુરા તાલુકાના જલાઈ ગામે બપોરે બે માસૂમ બાળકોને ઝૂંપડામાં મૂકી માતા પાણી ભરવા ગઈ ત્યારે ઝૂંપડામાં અકસ્માતે આગ લાગતા બે બાળકો બળીને ભડથું થઈ જતા અરેરાટી વ્યાપી હતી. પ્રાપ્ત વિગતો મુજબ ફતેપુરા તાલુકાના જલાઈ ગામે આવેલા કસુમોર ફળિયામાં રહેતા કબુડીબેન ફતેપુરા પોલીસ સ્ટેશનમાં જણાવ્યું હતું કે પોતાના રહેઠાણ માટે બનાવેલ લાકડાના મકાનમાં અને મકાનની ચારે બાજુ સરેટાથી ઢાંકેલ ઝૂંપડામાં બપોરે આગ લાગી હતી. ઘરમાં માત્ર બે સંતાનો હતા. ભાવના ઉંમર વર્ષ બે તથા પોપટ ઉંમર વર્ષ નવ માસ હતા.
મકાનમાં અકસ્માતે આગ લાગતા ભાવના તથા પોપટ આગની લગેટ લપેટમાં આવી ગયા હતા અને બળીને ભડથું થઈ ગયા હતા. ઝૂંપડામાં કયા કારણોસર આગ લાગી તે જાણવા મળ્યું નથી.
આ સાથે આગળ વાત કરીએ તો અમદાવાદના એસએમસીના ત્રણ પોલીસ સ્ટેશનની હદમાં દરોડા પડ્યા છે, જેમાં લાખોનો દારૂ અલગ અલગ કારમાંથી ઝડપાયો છે. ગુજરાતમાંથી ફરીથી મોટા પ્રમાણમાં દારૂના જથ્થા સાથે વિવિધ વિસ્તારોમાંથી લાખોના દારૂ સાથે ચાર શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદમાં સ્ટેટ મોનિટરિંગ સેલે કુલ ફૂલ એક્શનમાં દરોડા પાડ્યા હતા, જેમાં શહેરના ત્રણ પોલીસ સ્ટેશનની હદમાં દરોડા પાડ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલે સોલા, સરખેજ તથા નારણપુરા પોલીસ સ્ટેશનની હદમાં દરોડા પાડ્યા છે. આ દરોડામાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલે સૌથી વધુ વિદેશી દારૂના જથ્થાનો સોલા પોલીસ સ્ટેશનની હદમાંથી ઝડપી પાડ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલે બાતમી મળી હતી કે છારોડી પાટિયા પાસે ઇનોવા કારમાં દારૂની હેરાફેરી થઈ રહી છે. આ બાતમીના આધારે એસએમસીની ટીમે દરોડા પાડીને બાર લાખ ચાલીસ હજારની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપ્યો હતો. એસએમસીએ સરખેજ પોલીસ સ્ટેશનની હદમાંથી કુલ કિંમત રૂપિયા છ લાખ તેતાલીસ હજારની કિંમતના વિદેશી દારૂનો જથ્થો દબોચ્યો હતો. આ સાથે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં ત્રીજા દરોડામાં નારણપુરા રેલવે ક્રોસિંગ પાસેથી કુલ ચાર લાખ છપ્પન હજારની કિંમતનો વિદેશી દારૂ ઝડપાયો હતો. આ દારૂના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે. તો બીજી તરફ આ ત્રણેય દરોડામાં વિવિધ કારોમાં દારૂની બે રોકટોક હેરાફેરી ચાલતી હતી. સ્થાનિક પોલીસ પણ ઊંઘતી ઝડપાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે વારંવાર અમદાવાદમાંથી દારૂ ઝડપાય છે.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો ગુજરાતમાં જજ પત્નીએ આરજે પતિને સત્તાનો દુરુપયોગ કરી પંચાવન કલાક જેલમાં ગોંધી રાખ્યાનો આરોપ લગાવ્યો છે. આઠ જજોએ આ સુનાવણીનો ઇનકાર કર્યો છે. અમદાવાદમાં રેડિયો જોકી પતિ તેમના પત્ની જજ પત્ની વચ્ચેનો પારિવારિક વિવાદ હાલના દિવસોમાં ખૂબ ચર્ચામાં છે. આ કેસમાં પતિએ તેમની જજ પત્ની વિરુદ્ધ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી છે. આ અરજીમાં કથિત રીતે પીડિત પતિએ આરોપ લગાવ્યો છે કે તેમની જજ પત્નીના સત્તાના પાવરને કારણે પોલીસે કાયદો તોડ્યો અને તેમને બે દિવસ માટે લોકઅપમાં બંધ કરી દીધા હતા, જ્યારે નિયમ મુજબ અટકાયત કર્યા બાદ આરોપીને ચોવીસ કલાકમાં કોર્ટમાં રજૂ રજૂ કરવો જરૂરી છે. આ મામલે આપવીતી સંભળાવતા પીડિત પતિએ કહ્યું હતું કે કોઈ પણ તેમની અરજીને સાંભળવા માટે તૈયાર નથી અને પતિનો આરોપ છે કે પત્નીના જજ હોવાના કારણે તેમની સત્તાના પાવરથી પાવરના અસરથી કોઈએ ધરપકડના ચોવીસ કલાક બાદ પણ આરોપીને મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ ન કરાયો હતો અને પોલીસ સ્ટેશનમાં એને બંધક બનાવીને રાખ્યો હતો. એક અહેવાલ પ્રમાણે આ મામલે અત્યાર સુધીમાં આઠ જજ સુનાવણીનો ઇનકાર કરી ચૂક્યા છે.
રેડિયો જોકીના જજ પત્નીએ પોતાના પતિ વિરુદ્ધ ઘરેલું હિંસાની ફરિયાદ નોંધાવી હતી, ત્યારબાદ પોલીસે કાર્યવાહી કરી હતી અને આ સમગ્ર ઘટનાને કારણે સ્થાનિક પોલીસ પણ સવાલોના ઘેરામાં છે. લોકઅપમાંથી છૂટ્યા બાદ આરજે પતિએ કાયદાકીય લડાઈ તેજ કરી દીધી હતી અને ફરિયાદ બાદ તપાસ શરૂ કરી છે. રેડિયો જોકી અને તેમના જજ પત્ની વચ્ચે અણબનાવ થયો હતો અને ત્યારબાદ પત્નીએ પતિ અને સાસુ સસરા સામે ઘરેલું હિંસાની ફરિયાદ નોંધાવી હતી. તે દરમિયાન રેડિયો જોકીની ચોવીસ ડિસેમ્બરે અટકાયત કરી પંચાવન કલાક ગોંધી રખાયો હતો અને પોતાના હોદ્દાનો દુરુપયોગ કરીને જજ પત્નીએ ચોવીસ કલાકમાં મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવાના નિયમનો ભંગ કર્યો હતો. એટલું જ નહીં, સાસુ સસરાને ફોન કરીને એકવીસ લાખ આરટીજીએસની તેના ખાતામાં જમા ન કરાવે તો મારી નાખવાની ધમકી પણ આપી હોવાનો આરોપ રેડિયો જોકી પતિએ જજ પત્ની પર લગાવ્યા છે.
જી. મારા પિતા દોઢ મહિનાથી ગુમ, પોલીસ ફરિયાદ નથી નોંધાતી, હાઈકોર્ટમાં પુત્રએ કરી અરજી. દોઢ મહિનાથી ગુમ થયેલા પોતાના પિતાને શોધવા પુત્રએ ગુજરાત હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ અરજી કરી છે. અરજીમાં પુત્રએ આક્ષેપ કર્યો છે કે તેના પિતા દોઢ મહિનાથી ગુમ થયા હોવા છતાં પોલીસ ફરિયાદ નથી નોંધતી. હાઈકોર્ટ સમક્ષ હેબિયસ કોર્પસ અરજીમાં અરજદારે રજૂઆત કરી છે કે તેના પિતા એકવીસ માર્ચથી ગાયબ છે. એકવીસ માર્ચે બપોરના સમયે પિતાએ યુવકની માતા સાથે ફોન પર વાત કરી હતી, ત્યારબાદ આજ દિન સુધી પિતાની કોઈ ભાળ નથી. અરજીમાં અરજદાર પુત્રએ એ પણ રજૂઆત કરી છે કે તેના પિતા દોઢ મહિનાથી ગુમ હોવા છતાં આ અંગે પોલીસ ફરિયાદ નથી નોંધી રહી, તેને હાઈકોર્ટના દ્વાર ખખડાવવા પડ્યા છે. અરજદાર પુત્રએ પોતાની અરજીમાં હાઈકોર્ટ સમક્ષ જણાવ્યું છે કે તેના પિતા આંગડિયા પેઢી ધરાવે છે. અગાઉ રૂપિયાની લેતી દેતી મુદ્દે અન્ય આંગડિયા પેઢીના વ્યક્તિઓને તેના પિતાને ગોંધી રાખીને માર મારીને નાણાંની માંગણી કરી હતી. નાણાં ચૂકવ્યા બાદ જે તે સમયે પિતાને છુટકારો થયો હતો અને આ માહિતી મને અન્ય આંગડિયા પેઢી પાસેથી મળી છે. હાઈકોર્ટે પ્રસ્તુત કેસમાં પોલીસ પાસેથી એક્શન ટેકન રિપોર્ટ માંગ્યો છે અને આ કેસની વધુ સુનાવણી એકવીસ મેના રોજ રાખવામાં આવી છે. હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે.